જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું માગશર માસની સંકષ્ટ ચતુર્થી પૂજન વિધિ મહાત્મ્ય, આ દિવસે કયા ઉપાયો કરવા અને સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, ચતુર્થીનું વ્રત દર મહિને બે વાર આવે છે. શુક્લ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી અને કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહે છે. આ ચતુર્થી જો મંગળવારે આવતી હોય તો તેને અંગારકી ચતુર્થી કહે છે. ચતુર્થીનું આ વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. ભગવાન શ્રી ગણેશને ચતુર્થીની તિથિ અત્યંત પ્રિય છે. વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશની જે કોઈ ભક્તિ, પૂજા, આરાધના કરે છે, વ્રત કથા સાંભળે છે, ગજાનંદની પૂજા કરે છે તથા રાત્રે ચંદ્રોદયના દર્શન કરી તેમના શુભ આશીષ પ્રાપ્ત કરે છે, તેમના જીવનના વિઘ્નો કષ્ટો મટે છે, સુખ, શાંતિ, સંપત્તિ, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે, મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે, જીવનમાં આવનારા દરેક સંકટ ટળી જાય છે. આથી જેના જીવનમાં ખૂબ જ આર્થિક તંગી આવી રહી છે, કષ્ટ બાધા આવી રહી છે, તો તેમણે દર મહિને વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થીનું વ્રત જરૂર કરવું જોઈએ. આ વ્રત સ્ત્રી કે પુરુષ બંને કરી શકે છે. તેમાં કોઈ આકરા વિધિ વિધાન, જપ, જાગરણ કે ઉજવણું કરવાનું નથી હોતું. દરેક માસની વદ પક્ષમાં ચતુર્થી તિથિએ આ વ્રત કરવાનું હોય છે. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, પુત્ર, પુત્રાદિ સુખ પ્રાપ્ત થાય છે. દરેક સંકટ આફત ટળે છે. ભગવાન સંકટ હર દુઃખી અવસ્થા દૂર કરી સુખના દિવસો આપે છે. ધંધા રોજગારમાં વૃદ્ધિ કરાવે છે. શત્રુ પર વિજય પ્રાપ્ત થાય છે. જીવનની દરેક સમસ્યાનો અંત આવે છે. આથી જીવનમાં શુભતા, મંગલતા પ્રાપ્ત કરવા, મનની મનોકામના પૂર્ણ કરવા સંકષ્ટ ચતુર્થીનું વ્રત એ ઉત્તમ ફળદાયી છે. વિદ્યા, ધન, પુત્ર પ્રાપ્તિ કે સંતાન પ્રાપ્તિ તથા સર્વ રોગ નિવારણ માટે પવિત્ર મનથી અને પૂરી શ્રદ્ધાથી વ્રત કરવાનો સંકલ્પ લેવો. આ વ્રતમાં ચંદ્ર દર્શનનું ખૂબ જ મહાત્મ્ય છે. આખો દિવસ ઉપવાસ કે ફળાહાર કરી ચંદ્રોદય સમયે ચંદ્રના દર્શન કરી જળનું અધર્ય આપી કંકુ ચોખા ચડાવી લાડુનો નૈવેદ્ય ધરાવવું, ત્યારબાદ એકટાણું કરી શકાય. આ વ્રતમાં ચંદ્ર દર્શન અને ભગવાન શ્રી ગણેશને પ્રિય એવા લાડુનું વિશેષ મહત્વ છે. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની પૂજન વિધિ.
વ્રત કરનારે સૂર્યોદય પહેલા નિત્ય કર્મ પૂર્ણ કરી સ્નાન કાર્યથી શુદ્ધ થઈ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. ઘરનો ઉંબરો ધોઈ સ્વચ્છ કરી શુભ સ્વસ્તિક કરી ચોખા પુષ્પ ચડાવી બંને બાજુ દીવા કરવા. ત્યારબાદ ઘરના મંદિરમાં ઈષ્ટદેવને ધૂપ દીપ કરવા. સંધ્યા સમયે પવિત્ર જગ્યાએ બાજટ કે પાટલો ઢાળી લાલ કપડું પાથરી ભગવાન શ્રી ગણેશની મૂર્તિ કે ફોટો મૂકવો. છબીની પાસે રિદ્ધિ સિદ્ધિ સ્વરૂપ બે સોપારી મૂકવા. સોપારીને ચાંદલો કરી શુદ્ધ ઘીનો દીવો કરી અગરબત્તી કરી કંકુ, સિંદૂર, હળદર, લાલ ફૂલ તથા ધરો ચડાવી પૂજા કરવી. જો ગણેશ યંત્ર હોય તો તેની પણ પૂજા કરી શકાય. આ રીતે ધૂપ દીપ કરી ભગવાન શ્રી ગણેશને નૈવેદ્યમાં ઘી ગોળના લાડુ ધરાવવા. ત્યારબાદ આરતી કરવી. આરતી કરતા પહેલા વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત્રિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે આ સ્તોત્રનું મધુર કંઠે ગાન કરવું તથા ઓમ રીમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો સમય અને શક્તિ અનુસાર જપ કરવો. ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રદેવને જળનું અધર્ય આપવું. ધૂપ, દીપ તથા લાડુ કે મોદકનું નૈવેદ્ય ધરાવી પૂજા કરી ચંદ્ર દર્શન કરવા. ઓમ ગમ ગણપતયે નમઃ આ મહામંત્રનો જપ કરવો. ત્યારબાદ લાડુનો પ્રસાદ લઈ એકટાણું કરવું. આ રીતે સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સાથે ધન, સંપત્તિ, વૈભવ, સંતાન, સ્વાસ્થ્ય તથા દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થશે. બંધનો અને સંકટમાંથી મુક્તિ મળશે. આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરી વ્રતની કથા જરૂર સાંભળવી, જેના વગર વ્રત અધૂરું રહે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી વ્રતની કથા સાંભળવાથી વ્રત કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જશે. તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. કારતક માસની ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા પૂર્ણ થતાં શૌનક આદિ મુનિઓએ સૂતજીને કહ્યું, હે સૂતજી, હવે અમને માગશર માસની ગણેશ સંકષ્ટ ચતુર્થી વિશે જણાવો. મુનિઓનો ઉત્સાહ જોઈ સૂતજી બોલ્યા કે માગશર મહિનામાં આવતી સંકષ્ટ ચતુર્થીને ગજકર્ણ ચતુર્થી કહેવામાં આવે છે. ગજકર્ણ એટલે હાથી જેવા કાનવાળા. ગજને સાક્ષાત બ્રહ્મ પણ કહેવાય છે. પૂર્વોક્ત વિધિથી ગજકર્ણ નામક ગણેશજીની પૂજા આરાધના કરવી. હવે તમને માગશર મહિનામાં આવતી ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા સંભળાવું છું, તે સાંભળો.
પ્રાચીન કાળમાં ત્રેતા યુગમાં દશરથ નામના એક પરાક્રમી રાજા થઈ ગયા. એકવાર તેઓ શિકાર અર્થે વનમાં ગયા. ત્યાં જળાશયમાંથી બુડ બુડ એવો અવાજ આવતા કોઈ પ્રાણી પાણી પીવે છે એમ સમજી તેમણે તે દિશામાં લક્ષ્ય વેધી બાણ છોડ્યું. એ બાણ શ્રવણ નામના એક બ્રાહ્મણ યુવાનને વાગ્યું, જે પોતાના માતા પિતાને કાવડમાં લઈ જાત્રા કરાવવા લઈ જતો હતો અને માતા પિતાને તરસ લાગતા તે જળાશયમાં પાણી ભરવા ગયો. તીર વાગતા જ શ્રવણે કારમી ચીસ નાખી. પશુના બદલે માણસની ચીસ સાંભળતા રાજા ગભરાયા અને ત્યાં જઈ જોયું કે અજાણતા જ તેમનાથી માનવવધ થઈ ગયો છે, એટલે તે પસ્તાવા લાગ્યા. એ પછી શ્રવણ પાસેથી સર્વ હકીકત જાણી તેના માતા પિતા પાસે ગયા અને તમામ હકીકત જણાવી. શ્રવણ કુમારના આંધળા માતા પિતાએ આ વાત જાણી મહારાજ દશરથને શ્રાપ આપ્યો કે જેવી રીતે અમારા પુત્રને મારી તમે અમને દુઃખી કર્યા છે, એવી જ રીતે તમે પણ પુત્રના વિયોગથી તડપી તડપીને મરશો. આ સાંભળી રાજા દશરથ ઘણા જ ચિંતિત બની ભારે હૈયે પાછા આવ્યા. ઘણા સમય સુધી મહારાજ દશરથને પુત્ર ન થવાથી એમણે પુત્રેષ્ઠી યજ્ઞ કર્યો, જેનાથી એમને ચાર પુત્ર થયા. ચારેય પુત્રોમાં સૌથી મોટા શ્રીરામ હતા. તેમનો વિવાહ સીતાજી સાથે થયો. રાજા દશરથે શ્રીરામને ગાદી સોંપવાનું નક્કી કર્યું, પણ કૈકેયીએ બે વરદાન માંગતા રામને ચૌદ વર્ષનો વનવાસ થયો. ભગવાન રામની સાથે સીતા અને લક્ષ્મણ પણ વનમાં ગયા. ભગવાન રામે વનમાં ખર, દૂષણ વગેરે રાક્ષસોને માર્યા. એમનાથી ક્રોધે ભરાઈ રાવણે સીતાજીનું હરણ કરી લીધું. સીતાજીના વિયોગમાં દુઃખી થઈ રામ પંચવટી ત્યાગી સીતાજીને શોધતા શોધતા ઋષ્યમૂક પર્વત પર જઈ પહોંચ્યા. ત્યાં રાજા સુગ્રીવે એમની સાથે મિત્રતા કરી. ત્યારબાદ હનુમાન વગેરે બધા વાનરો ચારે બાજુ સીતાજીની શોધ કરવા લાગ્યા. માતા સીતાજીની શોધ કરવા માટે વનમાં ફરતા વાનરોએ ગીધ્રરાજ સંપાતિને જોયો. સંપાતિએ આ વાનરોને જોઈને પૂછ્યું કે તમે કોણ છો? આ વનમાં કેમ આવ્યા છો? તમને કોણે મોકલ્યા છે? એટલે વાનરોએ કહ્યું કે મહારાજ, દશરથના પુત્ર શ્રીરામની પત્ની સીતાનું હરણ કરી લેવામાં આવ્યું છે અને તેમને શોધવા અમે નીકળ્યા છીએ. આ સાંભળી સંપાતિએ કહ્યું, તમે બધા શ્રી રામચંદ્રજીના સેવક હોવાના કારણે મારા પણ મિત્ર છો. જાનકીજીનું હરણ કોણે કર્યું છે અને એ ક્યાં છે એની મને બધી જ ખબર છે. જ્યારે સીતાજીનું હરણ થયું ત્યારે એની રક્ષા કરવા માટે મારા નાના ભાઈએ પોતાના પ્રાણ ત્યાગી દીધા છે. અહીંથી થોડે દૂર સમુદ્ર છે, જેની પેલે પાર રાક્ષસોની નગરી લંકા છે.
એ લંકા નગરીમાં રાવણ દ્વારા હરણ કરવામાં આવેલ સીતાજીને રાખવામાં આવેલા છે. સંપાતિની વાત સાંભળી બધા વાનરો મૂંઝવણમાં પડી ગયા કે સમુદ્રને પેલે પાર કઈ રીતે જવું? તેમની મૂંઝવણ જોઈ સંપાતિ બોલ્યા કે સમસ્ત વાનરોમાં માત્ર હનુમાનજી પરમ બળશાળી અને પરાક્રમી છે. એ જ પોતાના બળથી સમુદ્ર ઓળંગી શકવા શક્તિમાન છે, અન્ય કોઈ નથી. સંપાતિની વાત સાંભળી હનુમાનજીએ પૂછ્યું, હે સંપાતિ, આ વિશાળ સમુદ્રને હું કેવી રીતે ઓળંગી શકું? જ્યારે આ બધા વાનરો સમુદ્રને ઓળંગી નથી શકતા, ત્યારે હું એકલો સમુદ્રને કેવી રીતે પાર કરી શકું? હનુમાનજીની આ વાત સાંભળી સંપાતિએ કહ્યું, હે મિત્ર, તમે માગશર માસની ચતુર્થીએ સંકટનાશક ગણેશજીનું વ્રત કરો. આ વ્રતના પ્રભાવથી તમે થોડીક જ ક્ષણોમાં સમુદ્ર ઓળંગી સીતાજીની ભાળ લાવી શકશો. સંપાતિના કહેવા અનુસાર હનુમાનજીએ સંકષ્ટ ચતુર્થીએ શ્રી ગણેશજીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી હનુમાનજી થોડીક જ ક્ષણોમાં સમુદ્રને ઓળંગી ગયા. રાક્ષસો સાથે યુદ્ધ કરી સીતાજીની ખબર લઈ આવ્યા. આ લોકમાં આ વ્રત સમાન અન્ય કોઈ વ્રત સુખદાયક નથી. આ પ્રમાણે માગશર માસના વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, ભગવાન શ્રી ગણેશ સંકટના હરનારા સંકટ હર દેવ છે. તેમનું સ્મરણ, પૂજા, આરાધના કરવા માત્રથી જ જીવનમાં દુઃખ, સંકટ કે કોઈ વિઘ્નો નથી આવતા. આમ સંકટ ચોથનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવાથી ભક્તિ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સાથે ધન, સંપત્તિ, વૈભવ, સંતાન, સ્વાસ્થ્ય તથા દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થાય છે. મોહ માયાના બંધનો અને સંકટોમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, આપણે સાંભળી માગશર માસના વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય મા પાર્વતી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.